સુરત મહાનગરપાલિકા સંચાલિત સ્મીમેર હોસ્પિટલ વિવાદનો પર્યાય બની ગઈ છે. એવા એવા કિસ્સા હોસ્પિટલમાંથી સામે આવી રહ્યા છે જે હોસ્પિટલની આબરૂના ધજાગરા ઉડાવવા માટે પૂરતા છે. હોસ્પિટલના ડોક્ટરોની ઐયાશી, રેગિંગ અને નફ્ફટાઈની ઘટનાઓએ મેડિકલ ફિલ્ડને શર્મસાર કરી મૂક્યું છે. 8 જૂને રેસિડેન્ટ ડોક્ટર ઋત્વિક દરજી રંગરેલિયા મનાવવા માટે થાઈ ગર્લને હોસ્ટેલમાં લઈ આવ્યો. ત્યારબાદ 2 જ દિવસમાં, એટલે કે 10 જૂને હોસ્ટેલમાંથી દારૂ ઝડપાયો. આ ઘટનાક્રમ અહીં જ નથી અટકી રહ્યો. 12 જૂને વધુ એક રેસિડેન્ટ ડોક્ટર પીધેલી હાલતમાં ઝડપાયો હતો. આટલું ઓછું હોય તેમ 13 જૂને એક રેસિડેન્ટ મહિલા ડોક્ટરે સિનિયર પર રેગિંગનો આક્ષેપ કર્યો હતો, જ્યારે બીજા જ દિવસે, એટલે કે 14મી જૂને માર્શલે દર્દીની માતા સાથે તોછડાઈ ભર્યું વર્તન કર્યું હતું. આટલા વિવાદ પછી અહીં કાર્યવાહીના નામે મીંડું જ છે. જે ડોક્ટર થાઈ ગર્લ લઈને આવ્યો હતો તે ડોક્ટરે 10 મહિના પહેલા જુનિયર ડોક્ટરને દોડાવી દોડાવીને માર માર્યો હતો. ઘટના સીસીટીવીમાં પણ કેદ થઈ હતી. તેમ છતાં ડોક્ટરની સામે કોઈ નક્કર કાર્યવાહી કરવામાં ન આવતા હોસ્પિટલ તંત્ર સામે સવાલ ઉઠી રહ્યા છે.
પાલિકા દ્વારા સતત ખાતાકીય તપાસ થઈ રહી હોવાનું જણાવવામાં આવી રહ્યું છે, પણ કોઈ નક્કર કાર્યવાહી થઈ નથી. Sunil Paladiya, Divya Bhaskar, Surat.
Share and download કરો Divya Bhaskar app.